શ્રાવણની શરૂઆતથી જ શિવ ઉપાસકો દ્વારા ભોળેનાથને રીઝવવાના પ્રયાસ શરૂ. દેવોના દેવ મહાદેવના જળાભિષેક માટે કાવડ યાત્રાનો પ્રારંભ. હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા માર્ગો.
અમીકુંજ સોસાયટી પાલનપુર બેચરપુરામાં અમારી સોસાયટીની અંદર પિંપળેશ્વર મહાદેવનું મંદિર સાથે હનુમાનજીનું મંદિર, ગોગ મહારાજનું મંદિર, બધા મંદિરો આવેલા છે. અને અમે બિલીપત્ર સમિતિ દ્વારા આખો શ્રાવણ મહિનો શિવજીનો અભિષેક કરીએ છીએ અને દર વખતે બિલી ચડાવીએ છીએ. આજે આ વખતે અમારી 35 જણની બિલીપત્ર સમિતિ છે અને એ બધા શિવજીને આખો શ્રાવણ મહિનો જળ ચડાવશે, શિવજીનો અભિષેક કરશે. અને એ માટે અમારી સોસાયટીના ભાવુક ભાવિક ભાઈઓ 6 જણ ત્યાં સિદ્ધપુર સરસ્વતી નદીના કિનારેથી કાવડ યાત્રા કાઢીને જળ યાત્રા દ્વારા અહીંયા શિવજીના અભિષેક માટે જળ લાવેલ છે અને ઉઘાડા પગે ત્યાંથી શિવજીનો અભિષેક માટેનું જળ લાવેલ છે. અને સોસાયટીએ એમનું બધાનું સ્વાગત કર્યું, ભાવભીનું હાર તોરા કર્યા. અને હવે એ શિવજીના અભિષેક માટે એ જ કાવડ યાત્રા દ્વારા લાવેલ પાણીનો આખો મહિનો પવિત્ર શ્રાવણ મહિનામાં શિવજીનો અભિષેક થશે.